વાહન ચોરીના ગુનામાં પકડાયેલા ઇસમને PASA ના કાયદા અંતર્ગત જેલ ધકેલતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન નાઓએ મિલકત સંબંધી ગુના કરવાની ટેવવાળા લોકોને ગુનો કરતા અટકાય આવા પકડાયેલ ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરી હોય, જે સૂચના અને માર્ગદર્શનને આધારે police inspector S R Vekariya, surveillance સ્ટાફના police sub inspector S R Rana, assistant head constable Bhaveshbhai Vaghjibhai, assistant police constable Pareshbhai Nathabhai નાઓને પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર તરફ મોકલી આપી, જે પાસા દરખાસ્તમાં પોલીસ કમિશનર સાહેબ દ્વારા નામંજૂર કરી પાસા હુકમ કરતા વાહન ચોરીના ગુનામાં પકડાયેલ ઇસમની પાસા હુકમની બજવણી કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરી છે. પાસા અટકાયતીનું નામ ડોલામણી સુખા સબર, ઉંમર ઓગણીસ, રહેવાસી ખાતા નંબર સી ઓગણીસ વીસ, પાંચમો માળ, રૂમ નંબર પાંચ, મનીષભાઈના ખાતામાં, શુભમ ઇન્ડસ્ટ્રીઝ, સણિયા હેમાદ ગામ, સારોલી, સુરત શહેર. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine gujarati.